તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક કાચા બટેકા અને ઘઉંના લોટમાંથી ખૂબ જ ટેસ્ટી નાસ્તો બનાવીશું અને હેલ્ધી પણ એટલો જ છે, કેમ કે આપણે એમાં વેજીટેબલ પણ એટલા જ એડ કરીશું. તો એના માટે મેં એક કાચું બટેકું જેને ધોઈ અને મેં છાલ કાઢી અને ખમણી લીધેલું છે. અને હવે એને આપણે આ પાણી જે છે ને એ એકદમ ચોખ્ખું થઈ જાય અને બટેકાનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે 3થી 4 વખત એને ધોઈ કાઢશું, જેથી એમાં રહેલો જે સ્ટાર્ચ છે એ બધો રિમૂવ થઈ જાય. તો મેં આ બટેકાને બરાબર ધોઈ લીધેલું છે. હવે એમાં આપણે વેજીટેબલ નાખીશું. તો મેં અહીંયા થોડા વટાણા લીધેલા છે અને 2 ચમચી જેટલા મકાઈના દાણા લીધેલા છે. વટાણાના દાણા છે એ કાચા જ છે. હવે આપણે આમાં કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને ટમેટું બધાને આપણે ઝીણું કટ કરીને નાખીશું. તો મેં એને બધાને ઝીણું કટ કરી લીધેલું છે ચોપરમાં. તમે એને હાથેથી પણ કરી શકો છો. અને આપણે એને આ બટેકાના છીણમાં આપણે બધું એડ કરી દઈશું. અને વેજીટેબલ તમે તમારા પસંદગી પ્રમાણે બીજી પણ લઈ શકો છો અને જે તમારી પાસે ન હોય એને સ્કીપ પણ કરી શકો છો. હવે 2 તીખા મરચાં મેં ઝીણા કટ કરીને લીધેલા છે. 1 કપ આપણે ધાણા ભાજી નાખીશું અને સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી તીખાનો પાવડર એડ કરી દઈશું. અને મેં અહીંયા ચીલી ફ્લેક્સ લીધેલા છે 1 ચમચી. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મેં અહીંયા આમચૂર પાવડર નાખેલો છે. તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને થોડો ગરમ મસાલો નાખેલો છે. અને 3 મોટી ચમચી મેં અહીંયા રવો લીધેલો છે અને 1 વાટકી જેટલો ઘઉંનો, આપણે જે રોટલી લોટનો લોટ રોટલી કરવામાં જે લોટ યુઝ કરીએ છીએ એ જ લોટ મેં લીધેલો છે. અને બસ હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આનાથી વધારે આપણે લોટ નહીં નાખીએ, કેમ કે જો તમે વધારે લોટ નાખશો ને તો લોટનો ટેસ્ટ આવશે, વેજીટેબલનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. એટલે આનાથી વધારે આપણે બિલકુલ લોટ નહીં નાખીએ. અને અહીં આપણે હાથેથી બરાબર મિક્સ કરીશું, જેથી વેજીટેબલમાંથી પાણી છૂટું પડશે એટલે આપણે વધારાનું જે પાણી છે ને એ ઓછું નાખવું પડશે. અને હવે મેં અહીંયા 1 ગ્લાસ પાણી લીધેલું છે અને આપણે જરૂર પૂરતું એમાં થોડું થોડું પાણી નાખીશું. અહીં જો પાણી વધી જશે તો તમારું આ બેટર છે એકદમ પાતળું થઈ જશે. તો જુઓ, આટલું મીડિયમ કન્સિસ્ટન્સી રહે ને એવું આપણે બેટર બનાવવાનું છે. હવે મેં એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી છે. તમે નોર્મલ ઢોસાનો તવો હોય એમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. અને એમાં 1 ચમચી તેલ નાખી અને બરાબર આપણે તેલને ફેલાવી દઈશું. અને હવે આપણે જે બેટર બનાવ્યું છે ને આપણે એક મોટો ચમચો લઈ અને આવી રીતે ફેલાવી દઈશું. આ બેટરને ન તો આપણે હાંડવા જેટલું જાડું કરવાનું છે કે ન તો આપણે પુડલા જેટલું પાતળું કરવાનું છે. મીડિયમ કન્સિસ્ટન્સી રહે એ ટાઈપનું આપણે એને બેટર પાથરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તો એક વખત ચોક્કસથી બનાવજો, એકદમ ક્રિસ્પી અને એટલો ટેસ્ટી બનશે. અને બાળકોને તમારે નાસ્તામાં દેવો હશે ને તો પણ તમે દઈ શકો છો. આમાં જાજી કંઈ વાર પણ નહીં લાગે અને વેજીટેબલથી ભરપૂર છે એટલે બાળકો કદાચ એકના બદલે બે ખાશે તો પણ ટેન્શન નહીં રહે. અને હવે જુઓ, ઢાંકીને મેં 5 મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દીધો હતો અને ઉપરની સરફેસ જો આવી રીતના ડ્રાય થાય ને પછી જ આપણે એને પલટાવવાનો છે. તો જો એક બાજુ થઈ ગયો છે ને તો હવે એવી જ રીતે મીડિયમ ગેસ ઉપર આપણે એને પાછો 5 મિનિટ માટે ચડવા દેશું.
તો જુઓ, નીચેથી કેટલો સરસ કલર આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી થશે અને બાળકોને તો ઠીક, આપણા ઘરના વડીલો છે ને એને પણ ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ નાસ્તો ચોક્કસથી બનાવજો અને તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો બસ જુઓ, હવે આપણે બંને બાજુ આવી રીતના ક્રિસ્પી બનાવી લઈશું અને હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતના આપણે બધો જ નાસ્તો બનાવી લઈશું. જુઓ, આપણો આ નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. હું તમને કટ કરીને પણ બતાવું, વેજીટેબલથી એકદમ ભરપૂર છે. અને ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવશે અને જો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને આ નાસ્તાને તમે ચા, કોફી, લીલી ચટણી, સોસ કે દહીં સાથે પણ સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ ચોક્કસથી બનાવજો અને તમારા બાળકોને પણ ખવડાવજો અને તમારા અભિપ્રાયો મને આપવાનું ના ભૂલશો. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.